બે હજારની સાલમાં મારું એક્સિડન્ટ થયું અને મિત્ર ડુંડા લઈને અમે પોક પાડતા બાજરાના.
હમ હમ
એ હવે ટીંગાડ્યામાં બે પોપટ આવ્યા, પાંચ આવ્યા, દસ આવ્યા, એમ કરતા કરતા વધતા ગયા.
હમ
એ પેલા મારી પાસે કાંઈ હતું નહીં, અત્યારે ભગવાનની મહેરબાની છે.
હા
પેલા હું હજાર રૂપિયા ડુંડા લેવા હોય તો ફાફા મારતો, અને અટાણે બે ત્રણ લાખનું ખવડાવું મન કાંઈ નડતું નથી.
હા
એ ઉપરવાળાની મહેરબાની. મારી પાસે દસ વીઘા જમીન છે ને, અને એ આજે છવ્વીસ વર્ષથી આની જે ઉપજ આવે એ હું દર વર્ષે પક્ષીને ખવડાવી દઉં.
હા હમ હમ
લાખ કે નેવું હજાર એ આવે.
હમ
પછી અમારે જે શોરૂમ લગ્નો છે એમાંથી લાખ બે લાખ કે જે ઘટે એ ભગવાન પૂરું પાડી દે.
હમ
તો આ સાલ મેં એક લાખ ને પચાસ હજારના ડુંડા લીધા હતા બાજરાના, જે ઓર્ગેનિક ખેતી કરતા ત્યાંથી જ લઈએ.
હમ
અને પિસ્તાલીસ હજારના માંડવીના દાણા લીધા, દસ હજાર સુધી પોપટ આવ્યા. આજે અમે હવા બે લાખને ખર્ચે ઓલું બનાવ્યું ને,
દર્શક મિત્રો, પાછળની સાઈડ તમે જોઈ શકો છો.
જો આમાં દેખાય, ઈ અમારા બે માણાનું જીવતા જગતિયાનો અઢી લાખનો ખર્ચો થાય ને, એ હવે અમારો દાડો કરવા નથી. મેં દેહદાન કરેલું છે, અક્ષુદાન કરેલું છે, એટલે દાડો નહીં કરવાનો હું વયો ગયા પછી. અને એ જે જીવતા જગતીઓ માણા કરે ને, એમ મેં જીવતા જગતીઓ ને હવે જીવશે ત્યાં સુધી અમારે ખવડાવવું છે, જો ઉપરવાળાની મહેરબાની છે તો.
National award. નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારા હંમેશા માટે એક જ પ્રયાસ છે કે જે વ્યક્તિએ કાંઈ ભગવાને કોઈ ગોડ ગિફ્ટ આપી હોય અથવા કોઈ નાના વ્યક્તિનું ધ્યાન રાખતું હોય, જેમને પ્રેરણાલાયક વ્યક્તિ હોય, જેમની પાસેથી કાંઈ પ્રેરણા લઈ શકીએ એવા વ્યક્તિને હું મળું છું. અને આજે હું જે વ્યક્તિને જે વ્યક્તિને મળ્યો છું ને, આ જે બાપા છે ને અદ્ભુત, એમને એમને બર્ડમેન તરીકે આખા ભારતની અંદર એક ઓળખ છે. બર્ડમેન એટલે પક્ષીઓના માણસ. કેમ કે આ ભાઈ છે ને, આ બાપા છે, એમને પક્ષીઓ પ્રત્યે એટલો લગાવ છે ને કે દર વર્ષે અઢીથી ત્રણ લાખ રૂપિયાનું ધાન કહેવાય ને, કે આપણે આપણે બાજરો કહેવાય, ચોખા કહેવાય, તો એ પોપટને ખવડાવી દઈએ. હું તમને વિડીયોમાં આગળ પણ બતાવીશ. અને બાપા આપણી સમક્ષ છે, તો આપણે બાપાને આજે રૂબરૂ મળવાના છે. અને બાપા, ખાલી આમ ઔપચારિક પૂછું, તમને મારી દ્રષ્ટિએ નેશનલ એવોર્ડ પણ મળેલો ખરી, બરાબર ને?
હા
અને ભારતની અંદર તમારો બીજો નંબર આવેલો છે બર્ડના બર્ડ લવ લવર્સની અંદર, કે જે પક્ષીઓને પ્રેમ કરે ને એમાં તમારો બીજો નંબર છે.
હા હા હમણાં જ. હા હા હા
તો દર્શક મિત્રો, આપણી સાથે છે જે છે ને એનું નામ છે હરસુખભાઈ ડોબરીયા. અને આમ તો હરસુખભાઈ પટેલ, પણ એમને જે પક્ષીઓ પ્રત્યે જે પ્રેમ છે ને એ કંઈક અદ્ભુત છે. દર વર્ષે દસ વીઘાનો બાજરો એ પોપટુને અને એવા અનગિનત ઘણા પક્ષીઓ આવતા છે. તો આપણે બાપા સાથે વ્યવસ્થિત વાતચીત કરીએ અને ખબર પડે આપણે કે બાપા જે અહીંયા આવે છે કેટલા પક્ષીઓને ખવડાવે, કઈ રીતના એમને જે અહીં ગોઠવણી કરી છે, પક્ષીઓને કઈ રીતના આમ ટૂંકમાં ખવડાવવું, એમનું મેનેજમેન્ટ શું છે. તો હાલો આપણે બાપા સાથે વ્યવસ્થિત વાતચીત કરી. તો દર્શક મિત્રો, આપણે હરસુખભાઈ પટેલ, હરસુખભાઈ ડોબરીયા છે, જેમને બીબીસી, પછી રજત શર્મા, જેમણે એમના ઇન્ટરવ્યૂની અંદર આમનો ઉલ્લેખ કરેલો કે લવર, બર્ડ લવર એટલે જે એને બર્ડ મેન તરીકે ઓળખે છે આખા ભારતની અંદર. અને મેં બાપા જોયા છે અમુક દક્ષિણ સાઈડના વિડીયો છે ને કન્નડ ભાષામાં, પછી બીજી ભાષામાં મેં તમારા વિડીયો અનુવાદમાં જોયા છે કે જે તે વ્યક્તિ યુટ્યુબની અંદર તમારા વિડીયો બતાવે, હું તમને આની વિડીયોની અંદર લિંક નાખી દઈ એટલે દર્શક મિત્રોને ખબર પડે.
હા
ઓલ ઓવર ભારતની અંદર તમને ઓળખે છે બાપા.
હા આવે છે.
આખું ભારત એવું છે કે એ તમને બર્ડ મેન તરીકે ઓળખે છે, બર્ડ લવર તરીકે ઓળખે છે. તો બાપા ખાલી મારા બેઝિક પ્રશ્ન છે, આ તમે જે કરો છો આ પક્ષીઓને ખવડાવો તો કેટલી માત્રામાં, કયા સમય દરમિયાન અને કેટલા વર્ષથી આ વસ્તુ તમે કરો છો એ અમારા દર્શક મિત્રોને દર્શાવો.
હવે બે હજારની સાલમાં મારું એક્સિડન્ટ થયું અને મિત્ર ડુંડા લઈને અમે પોક પાડતા બાજરાના.
હમ હમ
એ હવે ટીંગાડ્યામાં બે પોપટ આવ્યા, પાંચ આવ્યા, દસ આવ્યા, એમ કરતા કરતા વધતા ગયા.
હમ
પછી અમે એવું એક પ્લેટફોર્મ બનાવ્યું કે જે બે હજાર પોપટ અમે તો એ વધતા જ ગયા.
હમ હમ
તો આ સાલ મેં એક લાખ ને પચાસ હજારના ડુંડા લીધા હતા બાજરાના, જે ઓર્ગેનિક ખેતી કરતા એ ત્યાંથી જ લઈએ.
હમ
અને પિસ્તાલીસ હજારના માંડવીના દાણા લીધા, દસ હજાર સુધી પોપટ આવ્યા અને આવે છે.
હમ
અને છવ્વીસ વર્ષથી હાંકીએ છીએ અને અમે કોઈનો પણ ફંડ ફારો લેતા નથી.
હા,
લેવા આવે તો દેતા નહીં, ફારો દેવો એમ કોઈ દી કહેતા નહીં.
નહીં, સો ટકા નહીં.
આ અમારું એક મને શોખ છે. અને હું મને પંચોતેર વર્ષ થયા તો મને ઘણા એવા પૂછતા હોય કે ભાઈ તમે પક્ષીને ખવડાવો, તમને શું દીધું ભગવાને માગ્યું?
હા,
મેં માગ્યું નથી, પણ મારા દીકરાના દીકરાને દીકરીને એટલે હું ચોથી પેઢી હાલ રમાડું છું.
હમ
અને અમારે બે માણસને એટલો. અને આજે અમે હવા બે લાખને ખર્ચે ઓલું બનાવ્યું ને,
દર્શક મિત્રો પાછળની સાઈડ તમે જોઈ શકો છો.
જો આમાં દેખાય, એ અમારા બે માણાનું જીવતા જગતિયાનો અઢી લાખનો ખર્ચો થાય ને એ હવે અમારો દાડો કરવા નથી. મેં દેહદાન કરેલું છે, અક્ષુદાન કરેલું છે, એટલે દાડો નહીં કરવાનો હું વયો ગયા પછી. અને એ જે જીવતા જગતીઓ માણા કરે ને એમ મેં જીવતા જગતીઓને હવે જીવશે ત્યાં સુધી અમારે ખવડાવવું છે, જો ઉપરવાળાની મહેરબાની છે તો.
તો દર્શક મિત્રો આ આખા જીવનશૈલીની અંદર બે પ્રકારના વ્યક્તિઓ થાય છે, એક પરોપકારી જીવ થાય છે અને એક તમોગુણી જીવ થાય છે. તો આ બાપાને ખરેખર મળીને મને તો આનંદ આવ્યો, કેમ કે એમનો જીવ છે ને પરોપકારી છે. આપણા વડવાઓના અને શાસ્ત્રોની અંદર એક ઉલ્લેખ છે કે તમે તમારી જિંદગીની અંદર ખાલી એક ઉમરો વાવી ગયો ને, ઉમરો એક વૃક્ષ થાય છે, એક ઝાડ થાય છે, એક ઉમરો વાવી ગયો ને પછી તમારા વગ્યા પછી હજારો કરોડો લાખો પંખીઓ એની અંદર ખાય અને તમારું જીવતરને ધન્ય કરી દે છે. તો આ જીવતો જાગતો દાખલો. તો ખરેખર સાહેબ તમને જે હું મળ્યો ને તો અંદરથી એક આનંદ જેવો. એનું કારણ શું છે કે તમે લાઈફની અંદર આમ જોયું કે ભાઈ આ કેમ કે તમે જે દ્યો છો પોપટને જે ખવડાવો એ સમય દરમિયાન ખેતીની અંદર કાંઈ હોય નહીં, પછી પક્ષીઓ હોય તો બિચારા ક્યાં જાય, લાચાર થઈ જાય ને, કેમ કે કોઈ ઉપજ જ ન હોય. તમે કયા સમય દરમિયાન આ પક્ષીઓને ડુંડા નાખો છો બાજરાના?
મારી પાસે દસ વીઘા જમીન છે ને, અને એ આજે છવ્વીસ વર્ષથી આની જે ઉપજ આવે એ હું દર વર્ષે પક્ષીને ખવડાવી દઉં.
હા, હમ હમ
લાખ કે નેવું હજાર એ આવે.
હમ
પછી અમારે જે શોરૂમ લગ્નો છે એમાંથી લાખ બે લાખ કે જે ઘટે એ ભગવાન પૂરું પાડી દે.
હમ
પહેલાં મારી પાસે કાંઈ હતું નહીં, અત્યારે ભગવાનની મહેરબાની છે.
હા
પહેલાં હું હજાર રૂપિયા ડુંડા લેવા હોય તો ફાફા મારતો, અને અટાણે બે ત્રણ લાખનું ખવડાવું મન કાંઈ નડતું નથી, એ ઉપરવાળાની મહેરબાની.
હા. એટલે બાપા ખાલી પૂછું આમ તમને, તમે જે મારી દ્રષ્ટિએ જૂન મહિનામાં કંઈક ડુંડ આ જે તમે ઓલું ગોઠવું બે અઢી લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, તો એમાં કી સમય દરમિયાન કોઈ ખેતીની અંદર કોઈ પાક અવેલેબલ ન હોય, ઊભો ન હોય, તો એ કયો સમય દરમિયાન તમે આ ખવડાવો છો?
મેં સત્તર અઢાર જાતની વસ્તુ મૂકી હતી, એમાં વધારેમાં વધારે બાજરો પોપટ ખાતા હતા.
હા
જે ચોમાસાની ઋતુમાં એને ગરમ ખાવાની મજા આવે.
હા હમ
પછી ફળ ફૂલ બધા ઉડી ગયા હોય.
હા હા
પછી અમારે જે આવ આવવા માંડ્યા હતા, આજ અગિયાર વર્ષથી અમને એવું એક જડ્યું કે મારા ઘરના છે દસ જૂને પક્ષીને આમંત્રણ દે અને અઢાર જૂન થાય તો પાંચ હજાર પોપટ આવી જાય ને પછી દર દરરોજ બસો પાંચસો વધતા જાય અને એ મહિનો પૂરો થાય તો દસ હજાર.
હમ આમંત્રિત દે. હા હમ હમ
તો અમે રોજના હાથ મણ ડુંડા નાખીએ એટલે સો કિલો બાજરો થાય અને પાંચક કિલો માંડવીના દાણા નાખીએ, એટલે એ અમારે લગભગ સાડા ત્રણ મહિના જેવું હાલે.
હા હા
નોરતા પછી સીમમાં ખાવાનું થઈ જાય.
હા હા
તો અમારે ત્યાં તો સિંગ અને બાજરો જ મળતો હોય, તો પછી એને એ ઓછા થતા જાય.
હમ
પછી દશેરા આસપાસ અમે બંધ કરી દઈએ તો એ બધા વૈયા ગયા.
આ ઓમે પાક મોલે આવી ગયો ને આ માંડવીનો.
અને હા, અને કોઈનો ફંડ ફારો નહીં, પછી એકેય પક્ષી પારેલું નહીં અને પારવું જોઈએ જ નહીં.
હા હા
કે જે આપણે કોરોનામાં પેક રહ્યા તો આપણને બુદ્ધિ આવવી જોઈએ કે આપણે એકાંતમાં આવી રીતે પુરાઈને રહીએ તો શું થાય.
હા કેવું કેવી હાલત થાય.
અને પક્ષી ગમે એ પારે, કોઈને એનું જો પ્રમાણ લેવું હોય તો મારી પાસે આવે કે અઢાર મહિના પક્ષી પારે ને એને કાંઈક ને કાંઈક અડચણ આવે આવે ને આવે જ છે.
હમ હા, સો ટકાની વાત છે. અને દર્શક મિત્રો આમ જોઈને આપણે તો આ બાપાનું કહેવાનું એવું છે કે જૂન મહિનાથી ટૂંકમાં એ ત્રણ ચાર મહિનાના ગાળા સમય દરમિયાન પક્ષીઓને બજારમાં કોઈ વસ્તુ ખાવાની અવેલેબલ નથી હોતી. કોઈ પાક નો ઊભો હોય, પછી કોઈ હેતાળ અને પ્રેમાળ વ્યક્તિ હોય, આ બાપાની કોઈ કોઈ દાનપુણ્ય કરતા એક વાત જુદી છે. એ સમય દરમિયાન બાપાએ નક્કી કરી લીધું કે આ સમય દરમિયાન પંખીઓને ખાવાનું કાંઈ મળતું નથી, તો જૂન ને અઢાર જૂનથી અઢાર જૂનથી એ ત્યાં ટૂંકમાં આમ આમ પક્ષીઓને તમે આમંત્રિત કરો તો ટૂંકમાં એકાદ દી તમે ગોઠવો તે તે દી લેવાનું ચાલુ થઈ જાય કે પછી?
હા, અમે દસ તારીખે સાંજે છ વાગે આમંત્રણ દઈએ, એટલે અમે એના જૂના અધૂરા ડુંડા એક વાર રાખ્યા હતા અને અમે વચ્ચે નાખ્યા હતા, પોપટ આવવા માંડ્યા.
હમ હા હા
એમાંથી અમને ખબર પડી કે જે આનો અધૂરો ખોરાક હોય એને બસો કે પાંચસો મીટર સેટ આ ઉડીને નીકળે ને તો એને ખબર પડે, એટલે એ આવવા માંડ્યા.
હા.
એટલે મારા ઘરના છે એને મારા કરતા દસ ગણો પક્ષી માથે પ્રેમ, અને અમારા આખા ઘરને અમે ચાર અમે ચાર પેઢી ભેરા જ છીએ, તો એ આમંત્રણ દે એટલે આવે.
હમ. હા હા, હેતાળને પ્રેમાળ બધા એમ જ છે. હા. હમ.
અને ચોમાસાનું એલાડું હોય તો ત્રણ ફેરે ડુંડા બદલાવીએ, અને આખું ઘર અમે કામ કરતા હોઈએ એમાં કે કલાક દોઢ કલાક થાય ને પલરેલા હોય, પણ અમને કોઈ દી શરદી નથી
હમ. હમ. અને દર્શક મિત્રો, એક આ સ્નેહની વાત છે, એક પ્રેમની વાત છે. તમે કોઈ પંખીની પાસે જાઓ ને એટલે ઉડી જાય. તો બાપાના મેં પોતે વિડીયો જોયેલા છે અને આની અંદર હું વિડીયો પણ મૂકી કે બાપાના મોઢામાં ડુંડું છે. બાપા બરાબર ને?
માથે. હા,
બાપાના મોઢામાં ડુંડું છે આપણે બાજરાનું, અને પોપટ આવીને એના મોઢામાંથી ડુંડો ટૂંકમાં દાણા ખાતું હતું. તો જો પક્ષીઓને જે આમના પ્રત્યે આકર્ષણ છે, જે પ્રેમ છે, એ કંઈક અદ્ભુત છે. અને બાપા ખાલી પૂછો ઔપચારિક, આપણે પોપટ જ આવે છે નો ડાઉટ, મેં અમુક ચકલીઓ જોયેલી, પણ બીજા કોઈ વિદેશી પંખી આવી જાય એવું ખરું?
વિદેશી નહીં, ક્યારેક બીજા આવે, પણ અત્યારે નવ જાતના પક્ષી આવે.
હા
સવારમાં સવા છ વાગ્યામાં જે આપણે સુગરી કહીએ, અમારા ગામડામાં પીળી ચકી કહીએ, ઈ આવે.
હા, સુગરી, હા હા, પીડી ચકી ભાઈ સુગરી ગયો. હમ.
ઈ પાંચસો થી બે હજાર સુધી હોય, અમુક સિઝનમાં વધારે હોય અમુક દિવસો.
હા હા હા.
પછી પોપટ આવ્યા પછી ઈ નાનું પક્ષી રહ્યું એટલે બે, પણ કોઈ પણ પક્ષી અને પોપટ પંદર મિનિટ એક ધારા દાણા ખાય એટલે ધરાઈ જ જાય છે.
હમ. હમ. હા બરાબર.
એ વૈયા જાય, પછી આવે વૈયા આવે, લલેડા આવે, કાયબરું આવે. પછી એના પૂરતા કોઈ અમે ચોખા નાખીએ, કોઈ એવું પ્રસાદ જેવું નાખીએ અને સેવ ને એવું નાખીએ, પછી મમરા નાખીએ, એટલે એ વારા ફરતી આવતા હોય, પણ ઓછા હદકા હોય, બસો હોય, પાંચસો હોય, હજાર હોય એમ.
હમ. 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 પછી બાપા આજે તમે કામ કર્યું તો દર્શક મિત્રો, બાપાએ આમાં અઢી લાખ રૂપિયા નાખી દીધો ઓનલી ફોર પોપટોને ડુંડા ખવડાવવા માટેના સ્ટેન્ડ છે, બરાબર ને બાપા?
હા,
તો આ કામ આમ કેટલાક સમય આવેલું હતું અને આની અંદર તમારે કેટલો ખર્ચો થયો આમ ટૂંકમાં ટોટલ?
આમાં બે લાખ ને પચીસ હજાર નો ખર્ચો થયો ને સાડા ચાર હજાર કિલો એટલે સાડા ચાર ટન લોખંડ નાખ્યું.
હા
અને આ સાર્વજનિક જગ્યા છે એટલે કોઈને નડે નહીં, એટલે એ પીલો એ ઓલા સ્ટેન્ડ આમ બનાવી નાખ્યું, એટલે અમારા અમારા જે અગાસીમાં સીધા એમાં વ્યા જાય એટલે કોઈને નડતર રૂપ ન થાય અને આજીવન હાલે.
હા. હમ. નડતર નહીં. હા, તો બાપા ખાલી આમ ભલે નો ડાઉટ હરેક વ્યક્તિ, મેં ઘણા એવા જોયા છે કે એને મેજોરિટી અબોલ પક્ષી, અબોલ જીવ અથવા આ પક્ષી પક્ષી હોય ને એમના પ્રત્યે આકર્ષણ હોય, પ્રેમ હોય, પણ ઘણા મેં એવા નિર્દય જોયા છે કે જે આની ઉપર અત્યાચાર કરતા હોય. પણ છતાંય મારી દ્રષ્ટિએ મેં મેં આ લોકડાઉનમાં જે અમે સમયગાળો કાઢ્યો ને મને એમ થયું કે ઓહો, આપણે જેલમાં હોય એવું લાગ્યું. તો એ મેં આમ પોપટ અમુક કોઈ પિંજરામાં હોય ને કે પોપટ, તો મને અંદરથી એમ થતું કે આ લોકો કેમ જીવ, એટલે ટૂંકમાં આ જીવ કેમ જીવતા છે, એને જવું છે, એને ઉડવું છે, આખું આકાશ એનું હોય, ગગન એનું હોય, પણ છતાંય અમુક વ્યક્તિ એને એકદમ જકડીને રાખે છે, બાંધીને રાખે છે. તો એમને એમને ઘણા એવા હોય, ભલે એમને પ્રેમ છે, એમને પ્રેમ છે એટલે ઘેરે રાખ્યો, પણ એનું એવું તો ઓલો નથી કાંઈ કે ભાઈ તમને પ્રેમ છે એટલે એને બાંધીને રાખો. મારી દ્રષ્ટિએ એ વેલિડ જ નથી. પણ જે વ્યક્તિ હોય જે આવા પશુ પક્ષીઓને બાંધીને રાખતા હોય તો એમના માટે કઈ સંદેશ તમારો?
હવે મેં આજથી ચાર વર્ષ પહેલા એક ટીવી નાઇનમાં ઇન્ટરવ્યુમાં કીધું હતું અને બે વર્ષ પહેલાં કીધું હતું કે પક્ષીને પારવું એ મહાન પાપ છે.
હમ હમ
તમારો દીકરો એને એર કન્ડિશનમાં રાખે ને ગમે એ ખાવા દે તમને મંજૂર ન હોય. તમે કોરોનામાં રહ્યા છો, અંદર રહ્યા છો, તા તમે અડધા પાગલ જેવા થઈ ગયા અને એવું બધું થયું તો તમારે એટલું તો વિચાર કરવો જોઈએ કે આને પરાય નહીં.
ના હું હમ હા હમ
અને મેં તો એ કીધું હતું
હા
ભાઈ, કોઈ પણને પોપટ પૂરતું પારેલા પોપટ હોય એ આ એક પક્ષી એવું છે કે એની જ્ઞાતિને એ અપનાવે છે.
હમ હા
જે જીભથી પાણી પીતું હોય ને એવા હિતાવી જાતના જનાવરો હોય એ એની જ્ઞાતિને અપનાવે નહીં.
હમ હમ
કૂતરું બીજા નામે જાય, બિલાડું, સિંહ કે ગમે એ, તો એ એને અપનાવે નહીં, પણ પોપટ અપનાવે.
હમ હમ
તો બે વર્ષમાં ચોપન જણા મારે ત્યાં પોપટ મેલી ગયા અને એની રૂબરૂમાં પોપટ ખાતા હોય અને એને પિંજરું મેલે એટલે બધા પોપટ ઓલો નીકળવાનું કરે, ઓલા કાઢવાનું કરે, પછી હું ખોલી નાખું એટલે દસ વીસ પોપટ એના ભેરા જાય, બે ચક્કર મારે ને પછી ભેરા ખાય ને એના ભેરા ઉડીને વયા જાય.
હા હા હમ તો બાપા, આ આ મારી દ્રષ્ટિએ તમારો જે આ ધક્કો છે ને, ધક્કો કહેવાય, આપણે અહીં શું કરવા આવ્યા? આપણે આપણા કર્મને જ અહીંયા બધું ભોગવવા આવ્યા છીએ, બરાબર? કે સારા કર્મ કરો તો સારું ટૂંકમાં જીવ જીવન થાય. પણ તમે મારી દ્રષ્ટિએ અત્યાર લગનમાં કેટલાક પોપટ એવા છોડાવ્યા છે કે કોકના પાંજરામાં હોય તમે એને એમ કીધું કે ભાઈ આને મૂકી દો કે મારે ત્યાં મૂકી જાવ, આવા કેટલાક દાખલા?
મેં એવા લગભગ બસોથી ત્રણસો કાચબા છોડાવ્યા છે.
હા
પછી એવા કૂતરા હાવ હોય પારેલાને જે હાંચવી ન શકતા એવાને કહું કે ભાઈ આ ખહુરિયા જેવું થઈ ગયું, તમારે આનો શું શોખ છે?
હા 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 હમ
અને મેં કીધા પછી પોપટ તો હજારો જણાએ છોડ્યા.
હમ
એવું મને ફોનથી કહે કે ભાઈ અમારા આ પોપટ હતા, મને બતાવતા હોય અને આમાં છોડીએ તો ઘણા એમ કે બચપનથી બસું પાર્યું તો એ બાયણે નીકળશે તો મરી જાય.
હમ હમ
પછી મેં કીધું તો તમે અહીંયા મેલી જાઓ.
હા
એટલે અહીંથી અમારા પોપટ જે આવતા હોય ને અને પચાસ કિલોમીટરમાં એકેય પારેલું કોઈ દી અમારે ત્યાં છે જ નહીં.
હમ
એટલે ઘણા મેલી ગયા અને મેં ઇન્ટરવ્યુ આપ્યા પછી ઘણા એ પોપટ પારવાનું બંધ કર્યું.
બંધ કરી.
કોઈ પક્ષી પરાતું નથી જ.
હા, આપણે કોઈ હક કે અધિકાર નથી.
તમારા શોખ ખાતર કોઈને જેલમાં ન નખાય, જેલ કરતા બેસ છે, આજીવન કેદ ન અપાય, એના જેવું પાપ નહીં, હું એમ માનું.
હા, આપને આપને બાપા હોનાના પિંજરામાં રાખી દઈએ અને કદાચ જોઈએ એવા બત્રીસ જાતના ભોજન દઈએ, પણ એ કેદ તો એ કેદ જ. મારી દ્રષ્ટિએ તમે પેક એ પેક જ. તો એમનું જીવન છે, એમને એક આઝાદી છે. આપણે આ ખોટું ઘણા વ્યક્તિ ખોટું કરે છે. હું નથી માનતો કે ભાઈ કોઈ જીવને બાંધીને રાખવું વ્યાજબી જ નથી. અને દર્શક મિત્રો, મારા હંમેશા માટે એક જ પ્રયાસ છે કે જે વ્યક્તિએ સમાજને કંઈક કરી બતાવ્યું, જે પ્રેરણાલાયક વ્યક્તિ છે, જેને સમાજ કલ્યાણના કામ કર્યા છે, તો બાપા છે એમને નેશનલ એવોર્ડની અંદર બીજો નંબર છે. ભારતની અંદર નેશનલ એવોર્ડમાં એમનો બીજો નંબર આવેલો છે. અને બાપા, તમને આમ અટાણ લગ્નમાં કેટલા સન્માનપત્રથી સન્માનિત કરેલા?
મને આપણે અમારા કેશોદ પરી કેશોદ આખું મને ચાહે, મારું કામ બધા વખાણે.
હમ હમ હમ
અને અમારા ગામમાં આવી પાંચ છ જે સંસ્થાઓ છે, અમારા લેવા પટેલ સમાજ છે, કડવા પટેલ છે, સોની સમાજ છે, મોસી સમાજ છે, આહિર સમાજ છે, અને એવા જે સમાજો છે એમાં સિત્તેર ટકા સમાજે મારું સન્માન કર્યું છે.
હા, આઝાદ ક્લબ ને એવી ઘણી. હમ ક્ષત્રિય સમાજ છે. હમ હા, સો ટકા.
અને મને એમ થયું કે મારા કામની કદર થઈ અને એવા તો ઘણાએ સન્માન કર્યા, બહારના ગામવાળાએ કર્યા, અમારા ગામમાં કર્યો.
હમ હમ
પછી છવ્વીસમી જાન્યુઆરી હું પિસ્તાલીસ વર્ષ થયા મારી નિશાળે હું જાઉં જ છું કે હું જાઉં પછી ધ્વજવંદન કરે એટલે હું કાળજીથી જાઉં.
હમ હમ
એ બધાએ સન્માન મારી પાસે સન્માન પત્ર કઈ છે પચાસથી સો,
હમ
કોઈ સાયલો ઢળીને સન્માન કરે ને એવું બધું કરતા હોય.
હા. અને બાપા જરૂરી છે ને, એનું કારણ કે તમે જે કામ કરો છો ને તો આની કોઈ અભ્યાસ નથી આવતો, કે આના કોઈ ઇન્જેક્શન નથી આવતા, કે આ તો શું છે એક તમારા સંસ્કારની વાત છે કે ભાઈ ઘણા મેં એવા જોયા કે અબોલ પક્ષીને એમની મોજ મટા મજા હાટું થઈને એમ એમનો જીવ લઈ લે, કે અહીં દાખલા તરીકે પાણો હે લાઈને ઘા કરું તો ઘણા માર નાખે, પણ આ તો જીવ દયા તો હું તમારી પેઢીમાં હોય તો આવે બાપા, કે તમારી હાથ પેઢીમાં કોઈક એવું હોય ને તો એ બસ આ બધી વસ્તુ આવે મારી દ્રષ્ટિએ.
હા,
નકર આના કાંઈ ઇન્જેક્શન નથી આવતા કે આ ઇન્જેક્શન દીધા પછી દાતાર થઈ ગયો, કે આ સુરવીર થઈ ગયો, કે આ આ આ જીવદયા પ્રેમી થઈ ગયો.
નહીં થાય જ નહીં, એને લોહીમાં હોય તો જ થાય.
હા, એવું છે.
હું જે આગળ આવ્યો હોઉં ને એટલે મને બધા જે ઓળખવા માંડ્યા, મને ઘણા માણસો ઓળખે કે દાખલા તરીકે મારે તો ગાડી છે, ડ્રાઈવર છે, એટલે ઓછું જાન થાય, પણ હું ક્યારેક ટ્રેનમાં જતો હોય ને હું આ વિડીયા બતાવું તો નેવું ટકા માણસ કે આ અમે જોયેલું છે, એટલે મને એમ સંતોષ થાય.
હા. હમ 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 હા, કેમ?
પણ એ કેને આભારી છે?
હમ
પત્રકારો છે, મીડિયાવાળા બધા છે, એની આ વસ્તુને આગળ બહુ લઈ આવ્યા ને એના માટે હું મીડિયાવાળા પછી પત્રકારોને હું ધન્યવાદ આપું કે એની આયુષ વધે.
હમ હા હા, સારું બતાવે છે ને ટૂંકમાં જે છે, બરાબર ને? તો દર્શક મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારી આજુબાજુમાં કોઈ એવા પ્રેરણાલાયક વ્યક્તિ હોય, કોઈ પ્રાચીન મંદિર હોય, તો કોઈ ગોડ ગિફ્ટ વ્યક્તિ હોય તો અમારી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અમને અમે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ ત્યાં પણ મળવા આવશું. તો જય માતાજી.